જામનગરમાં વરસાદ બાદ ઠેર ઠેર ખાડા પડી ગયા છે. રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. તેવામાં આજે જામનગર મહાનગરપાલિકાની ઓફિસ ખાતે કોંગ્રેસના કાર્યકરો પહોંચ્યા હતા અને વિરોધની શરૂઆત કરી. જામનગરમાં ઠેર ઠેર ખાડા અને ગંદકી છે તેને લઈ આજે કોંગ્રેસે વિરોધ કર્યો. જામનગરની ગુલાબી નગરીની જગ્યાએ ખાડા નગરી બનાવી દીધી તેવું કોંગ્રેસે કહ્યું. શહેરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે. મનપાના અધિકારીઓ ફક્ત ભ્રષ્ટાચાર આચરવામાં વ્યસ્ત છે. પ્રી મોન્સૂન કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો.
હમણાં જ બે મહિના પહેલા જામનગરના તમામ રોડ રસ્તાઓ બે કરોડથી વધારે પેચવર્કનું કામ હોય અને આખું ભાજપનું ડેલિગેશન રોડ ઉપર જઈને વાહ વાહ કરવા નીકળી ગયું હોય કે આવા સરસ રોડ બનાવી દીધા છે, આવા સરસ લાઈટ ત્યાં ડિવાઈડરને રંગ કરી દીધા છે. આજે રોડની રૂબરૂ મુલાકાત મીડિયા સાથે કહું છું કે અમારી સાથે આવે અને જામનગરની જનતાનો જે હાલ છે, જે રોડનો હાલ છે, પંચવટીનો રોડ હોય, સાધનાનો રોડ હોય, સત્યમનો રોડ હોય કે ગાંધીનગર વિસ્તારનો રોડ હોય, આજે બે ફાર્મ કાદવ કીચડ અને મસ્ત મોટા ખાડા પડ્યા છે. જનતા એમાં પડે છે, એને ક્યાંક ને ક્યાંક ચોટ લાગે છે, ક્યાંક ને ક્યાંક અકસ્માત થવાનો ભય આ ભારતીય જનતા પાર્ટીના ભાજપના શાસનમાં થાય છે.